દેવો અને દાનવો વચ્ચે થયેલું સમુદ્ર મંથન એ જગત પ્રસિદ્ધ છે, પણ આ સમુદ્ર મંથન બાદ જે ચૌદ રત્ન મળ્યા હતા તેમના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તેમાંનું પ્રથમ રત્ન હતું હળાહળ વિષ. આ હળાહળ વિષને ભગવાન શિવે પોતાના કંઠમાં ધારણ કર્યું હતું, ત્યારથી તેઓ નીલકંઠ કહેવાયા. બીજું રત્ન હતું પવિત્ર, પૂજનીય અને દરેક ઈચ્છાઓને પૂરી કરવા વાળી કામધેનુ ગાય. આને ઋષિઓએ પોતાની પાસે રાખી હતી. ત્રીજું રત્ન હતું મનની ગતિથી ચાલવા વાળો ઉચ્ચેશ્રવા નામનો ઘોડો. આ ઘોડાને અસુરોના રાજા બલિએ પોતાની પાસે રાખ્યો હતો. ચોથા રત્ન ઐરાવત હાથીને દેવરાજ ઇન્દ્રએ પોતાની પાસે રાખ્યો હતો. પાંચમા રત્ન કૌસ્તુભ મણીને ભગવાન વિષ્ણુએ પોતાના હૃદય પર ધારણ કર્યું હતું. છઠ્ઠું રત્ન હતું કલ્પવૃક્ષ, જેને દેવતાઓએ સ્વર્ગમાં લગાવ્યું હતું. સાતમું રત્ન રંભા નામની અપ્સરા હતી, જેને દેવતાઓએ સ્વર્ગમાં રાખી હતી. આઠમા રત્નના સ્વરૂપમાં દેવી લક્ષ્મી પ્રગટ થયા હતા, તેમની સાથે ભગવાન વિષ્ણુ વર્યા હતા. નવમું રત્ન હતું વારુણી એટલે કે મદિરા. આ મદિરાને અસુરોએ પોતાની પાસે રાખી હતી. દસમું રત્ન હતું ચંદ્ર. આ ચંદ્રને ભગવાન શિવે પોતાના મસ્તક પર ધારણ કર્યો હતો. અગિયારમું રત્ન થાકને દૂર કરવા વાળું દિવ્ય અને ભવ્ય પારિજાતનું વૃક્ષ હતું. આ વૃક્ષને દેવતાઓએ પોતાની પાસે રાખ્યું હતું. બારમું રત્ન પંચજન્ય નામનો શંખ હતો, જેને ભગવાન વિષ્ણુએ પોતાની પાસે રાખ્યો હતો. તેરમું અને ચૌદમું રત્ન હતું ભગવાન ધન્વંતરી અને તેમની પાસે રહેલો અમૃતનો કળશ. ભગવાન વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધરી તમામ દેવતાઓને આ અમૃતનું પાન કરાવ્યું હતું. તો આ હતા સમુદ્ર મંથનમાંથી નીકળેલા જુદા જુદા રત્નો અને તેમનો ઇતિહાસ.